શ્રી દેવનારાયણ પરિવાર બારડોલી મોતા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના વણકર સમાજના પાંત્રીસ ગામના શાળાના બાળકોને ત્રિવર્ષીય ડ્રેસ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય શ્રી તારાચંદ બાપુ, જીતુ બાપુ, વિપુલભાઈ વાણિયા, વિજયભાઈ ગોસ્વામી, gtpl બારડોલી, પ્રદીપભાઈ બારોટ, gtpl ડભોઈ, મનસુખભાઈ પરમાર, શૈક્ષિક મહાસંઘ ડભોઈના એડિટર કિરણભાઈ દેસાઈ, દિલીપભાઈ પાઠક, રાજુભાઈ ટાંક, ઉમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ તેમજ દેવનારાયણ ટ્રસ્ટના અન્ય મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામને આગળ વધાર્યો હતો. ત્યારબાદ વણકર સમાજના તમામ ટ્રસ્ટીઓએ દેવનારાયણ ટ્રસ્ટમાંથી પધારેલ તમામ મહાનુભાવોનું પુષ્પ તેમજ ફૂલમાળાથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પૂજ્ય શ્રી તારાચંદ બાપુના હસ્તે છોટાઉદેપુર જિલ્લાના વણકર સમાજના પાંત્રીસ ગામોના શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને uniform, notebook, pencil, compass, Punjabi dress જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવ્યું. તેમજ પૂજ્ય શ્રી તારાચંદ બાપુના માતા પિતાની સ્મૃતિમાં વિધવા માતાઓને સાડી વિતરણ કરવામાં આવી. આ અગાઉના વર્ષોમાં પણ પૂજ્ય બાપુએ છોટાઉદેપુર જિલ્લો, વડોદરા જિલ્લો તેમજ નર્મદા જિલ્લાના તાલુકાઓની ઘણી બધી શાળાઓમાં આવા ઉમદા કાર્ય કરેલ છે. તો પૂજ્ય શ્રી તારાચંદ બાપુને દેવનારાયણ ભગવાન દીર્ઘ આયુષ્ય, નિરોગી અને ગરીબ આદિવાસીઓને બાળકોને વધુમાં વધુ દાન આપવાની પ્રેરણા આપે તેવી અભ્યર્થના. Navpravah Gujarat news, Dabhoi.